આદિવાસી સમાજ દ્વારા અપશબ્દો બોલતા ઈસમ સામે કાર્યવાહીની માંગ કરાઈ.
સોશિયલ મીડિયામાં રીલ વાયરલ કરી આદિવાસી સમાજની મહિલાઓને અપશબ્દો બોલતા ઈસમ સામે આદિવાસી સમાજ દ્વારા કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. આ ઘટના બાદ સમગ્ર આદિવાસી સમાજમાં રોષ વ્યાપ્યો છે અને આવા ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ઉઠાવવામાં આવી છે. આદિવાસી સમાજના આગેવાનો અને દાહોદ જિલ્લાની સામાજિક સંગઠનો દ્વારા આ મામલે સ્ટેન્ડ લેવામાં આવ્યું છે અને ઈસમે ચિહ્નિત કરવાનું પ્રયાસો શરૂ કર્યા છે. આમ આદિવાસી સમાજના જ્ઞાતિગત માન સન્માન અને અસ્તિત્વ માટે આ નિર્ણય મહત્વપૂર્ણ છે. આ ઘટનાને લીધે આદિવાસી સમાજના આગેવાનો દ્વારા પોલીસ અને સાયબર ક્રાઇમ વિભાગને તાત્કાલિક આઈડી ચિહ્નિત કરવા માટે વિનંતી કરવામાં આવી છે, જેથી આવા ઘટનાઓ પર રોક લગાવી શકાય. આ અસામાજિક અપશબ્દોને ખતમ કરવા માટે કડક પગલાં લેવાની આદિવાસી સમાજની માંગ છે, જેથી ભવિષ્યમાં આવા અપશબ્દો બોલનારા લોકોને સજા મળી શકે.
જય ભીલ પ્રદેશ. આજરોજ દાહોદ જિલ્લાના પોલીસ મથકે જિલ્લા ક્રાઇમ પોલીસ સ્ટેશને અમે જે આદિવાસી સમાજના આ ભાઈઓ અને આગેવાનો દ્વારા અમે જે વનરાજ ઠાકોર કરીને જે ભાઈએ જે આદિવાસી સમાજ પર જે ટિપ્પણી કરી છે, આદિવાસીને લાંછન લાગે એવું અભદ્ર ટિપ્પણી કરેલ છે, એના અનુસંધાને અમે અરજી આપેલી છે અને એના પર કડકમાં કડક કાર્યવાહી થાય અને એટ્રોસિટી લાગે એવી માગણી સાથે અમે પોલીસ સ્ટેશને રજૂઆત કરી દીધેલી છે. તો અમારા આદિવાસી ભાઈઓ અને યુવાઓને અમારી નમ્ર વિનંતી છે કે એવો એમના વિરુદ્ધમાં કોઈ વિડીયો ના બનાવે અને હાથમાં કાનૂન ના લે, એના માટે અમારી આ મીડિયાના માધ્યમથી અમને નમ્ર અપીલ છે, એવું અમે ભાઈઓ અહીંયાથી રજૂઆત કરીએ છીએ.
જોહાર, જય ભીલ પ્રદેશ. આદિવાસી પરિવાર દ્વારા આજે દાહોદ ખાતે સાયબર ક્રાઇમમાં અરજી આપી છે. આદિવાસી સમાજને ટાંકીને આર.કે. ઠાકોર નામની ઇન્સ્ટાગ્રામ આઈડી પર આદિવાસી સમાજને મા બેનની અભદ્ર ગાળીઓ અને ટીકા ટિપ્પણી કરવામાં આવી છે. તેથી આ જે આર.કે. ઠાકોર અને વનરાજ ઠાકોર નામની જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે તેના વિડીયો સમગ્ર ઇન્સ્ટાગ્રામ અને સોશિયલ મીડિયા પર ફરી રહ્યા છે અને આ બે વ્યક્તિઓએ સમાજનું અપમાન કર્યું હોવાના કારણે તાત્કાલિક ધોરણે આ લોકોને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી પ્રશાસનને રજૂઆત કરી છે અને સાથે સાથે એટ્રોસિટી એક્ટ દ્વારા પણ આ લોકો પર કાર્યવાહી કરવામાં આવે એવી અહીં રજૂઆત કરી છે. જોહાર, જય ભીલ પ્રદેશ.